અયોધ્યા રામ મંદિરમાં અત્યારે કરોડોના ખર્ચે રામ મંદિર બન્યું, એના કરતાં કોઈ હોસ્પિટલ મોટી બનાવી હોત તો ગરીબોને કેવી રીતના કામમાં આવત.
અયોધ્યામાં રામ મંદિર બનવું જ જોઈએ અને બન્યું, ભવ્ય બન્યું. હોસ્પિટલે ન બનાવવી જોઈએ નથી, હોસ્પિટલે બનવી જોઈએ.
ઘણા લોકો હાથમાં ગ્રહો પહેરતા હોય, વીંટી પહેરતા હોય, તો શું માણસને આ સમયની અંદર, આ કળિયુગની અંદર ગ્રહો નડતા હશે?
સામાન્ય વીંટી એટલે પથ્થર.
પથ્થર.
હે, મોટા મોટા બોલિવૂડ સ્ટાર આપણે અમિતાભ બચ્ચનને માનીએ છીએ, એ પણ શનિ તારા.
અમુક જે દોરા ધાગા છે, ભૂત ભુવા ડાકલા, આ ટાઈપની જે અંધશ્રદ્ધા છે એમાં લોકો ઓલું કરે છે, તો એ વિશે તમારું શું કહેવું છે?
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપે. શ્રદ્ધા સ્વયં ભવાની છે. હવે ભવાની તો માં કરુણામય છે, એ કોઈનું ખરાબ કરે?
કળિયુગથી બચવાના કોઈ ઉપાય?
કળિયુગની અંદર બચવા માટે પહેલો તો મોટામાં મોટો આશ્રય હોય તો એ હરીશ.
દાદા, મનુષ્યના શરીરમાંથી આત્મા નીકળી જાય છે અને માણસનું મૃત્યુ થાય છે, તો પછી આત્માનું શું થાય છે?
ઉર્ધ્વ મૂલા મધ શાખામાં સ્વસ્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાનિ યસ્તમ વેદ સવેદ.